ડેડિયાપાડાના ધારાસભ્ય એવા શ્રી ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી ટૂંક જ સમયમાં છૂટવાના છે. આ વાત પર કોઈ શંકા નથી અને સોએ સો ટકા ચૈતર વસાવા જેલની અંદર આજે બહાર આવવાના છે. પણ શું ચૈતર વસાવા જેલની અંદર બહાર આવશે તો સંજય વસાવા જેલની અંદર જશે? હવે ઘણા મિત્રોનું એવું કહેવું છે કે સોએ સો ટકા વાત સાચી છે કે જો ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવે તો સંજય વસાવા જેલની અંદર રહેશે, કારણ કે ચૈતર વસાવા સાચા સાબિત થયા છે અને સંજય વસાવા ખોટા સાબિત થયા છે. તો ચલો આપણે ડિટેલમાં જાણીએ કે ખરેખર ચૈતર વસાવાને બદલે હવે સંજય વસાવાને જેલની અંદર જવું પડશે. શું આ એક નિયમ છે કે પછી કોઈ ફેક ન્યૂઝ છે? ચલો વિડીયોની અંદર જાણી લઈએ. તે પહેલાં જો વીડિયો સારો લાગે તો લાઇક કરી લેજો, સબસ્ક્રાઈબ ચાલશે. તો હવે વાત કરીએ કે ચૈતર વસાવા તો આજે ચોવીસ તારીખના રોજ જેલની બહાર આવવાના છે, પરંતુ સંજય વસાવા જેલની અંદર જશે? તો મિત્રો, ખોટી વાત છે, સંજય વસાવા જેલની અંદર નહીં જાય. આ વાત હમણાં સમાચાર મુજબ હું કહી રહ્યો છું કે ચૈતર વસાવા જેલની બહાર ભલે આવી ગયા, ભલે તે નિર્દોષ સાબિત થયા, પરંતુ જે સંજય વસાવા છે તેમને જેલની અંદર નહીં જવું પડે. આ વાત હાલમાં સમાચારની મુજબ મળી રહી છે. હવે તમારું શું કહેવું છે? ચૈતર વસાવા નિર્દોષ સાબિત થયા અને જેલની બહાર આવ્યા તો શું સંજય વસાવાને જેલની અંદર નાખવા જોઈએ? શું સંજય વસાવા પર કોઈ નવો કેસ લાગુ થવો જોઈએ? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ખાસ કરીને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું નથી કહેતો, પરંતુ જો ગુજરાતની તમામ ન્યૂઝ અને ખાસ કરીને હાલમાં ચૈતર વસાવાનો એક સ્વાગત વીડિયો એ જોવું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજો બીજી નમ્ર વિનંતી કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ત્રણની અંદર આપણે આ સેમ જ નામ છે, JAY GOGA SHORTS, તો ખાસ કરીને ત્યાં જઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અહીંયા સારો એવો મને સપોર્ટ મળ્યો છે. Thank you.